બધા આને શું કહેવાય એમ મેં કહી દીધું છે, તો હવે તમે કહેજો. જો આદમી એ देखो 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 देखो, મચ્છર કાટ રહા, देखो કિધર ગયા.
ગુંડ.
ઓ કોવડો મોટો પાણકો, ઓહો, વિશ્વમાં સૌથી મોટામાં મોટો પાણકો. જો ડેડકડી ગામ.
ડેડકડી ગામ. શેવડું.
આણે પ્રાઇંગ કરી નાખ્યું મારે. ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. હર હર મહાદેવ, જય મોગલમાં. ભાઈ 3:30 થઈ ગયા છે ને વાડી આવ્યા છીએ. અને કેમ છો બધાય મજામાં ને ભાઈ? આપણા નવા એવા વિડીયો બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે ક્યાં પૂગી ગયા? વાડીએ પૂગી ગયા. શું કામ આટા મારવા આવ્યા છે? કારણ કે લીલું લીલું બધું થઈ ગયું છે, સિંગ ને એવું બધું. અને ભાઈ હોલસેલ પબ્લિક આવ્યું છે. જો જો રાહુલભાઈ ને વિવેકભાઈ ને બધા આવ્યા છે, મયુરભાઈ, મયુરભાઈની વાડી આવ્યા છે. અને ભાઈ આ ઝૂંપડું છે, જો કેવું મસ્ત છે, કંઈ ઘટે નહીં એવું ઝૂંપડું છે. ને ભાઈ અહીં ક્યાંક છે ને કોઠીમડા, એ ભાઈ ઝટકો બટકો છે નહીં
કાંઈ ઝટકો નથી, ઓલી બાજુ શેઠે છે.
ઓલા સેટે છે ને ભાઈ કોઠીમડા છે, કોઠીમડા બતાવો. આ વેલા છે ને સાવડા, આ કોઠીમડાના જ છે ને. જો ભાઈ કમેન્ટ કરી દેજો બધા આને શું કહેવાય એમ. મેં કહી દીધું છે તો હવે તમે કહેજો. જો
શીબડા હોય તો
ચીબડા નથી વાડીએ, ચીબડા નથી, બોલો.
આખો જ ખરી શીબડા.
લીલું સમ થઈ ગયું ભાઈ, લીલું સમ.
શીબડા હે.
ખાવ ખાવ ખાવ.
ચીબડા નથી, ના તો સાહેબ તો
નહીં નહીં.
ઈ શીબડા તને.
જો ભાઈ આ પાકી ગયું છે ચીબડું. ચીબડા છે ને ભાઈ ઓણ કે ખાવા જ ન મળ્યા અમને, ક્યાંય ખાવા જ ન મળ્યા. શું કામ? કારણ કે અડધા વાવ્યા ને અડધા નથી ભાઈ. આ કોઠીમડું છે ને પાકી ગયું છે હાવ. કમેન્ટ કરી દેજો જેને ખાવું હોય. આને છે ને શું બને ખબર છે? આથણા બને મસ્ત મજાના. જો ભાઈ એ મસ્ત વાડી લાગે, લીલી સામ છે. જો આને શું કહેવાય કમેન્ટ કરી દેજો, બધા ઓળખતા હોય એને. અને આ ભાઈ બધાને ખબર જ હશે તો એ કમેન્ટ કરી દેજો. મસ્ત મજાની ઝૂંપડી છે, કાંઈ ઘટે નહીં એવી. અને ભાઈ જો સિંગ હજી કાંઈ થઈ નથી, ઘણા ખરા સિંગ નહીં થઈ હોય, જે આગતર હોય ને એને થઈ ગઈ છે, અહીં તો થઈ નથી હજી. જો નથી થઈ ગઈ, જો હુયા બેહે કાકનભાઈ, હુયા બેહે.
હમ.
અને ભાઈ છે ને એ નકરા ટાકોડી જેવું છે જમીન, ટાકોડી શું કહેવાય, પથ્થર જેવું નીકળે પહેલાં જેવું. જો ચીપરા, આમાં ચીપરા છે.
શીપરા.
જો આ ધાર વિસ્તાર જ છે બધી. જો તમને લાગે ને ઠેઠ સુધી મસ્ત લોકેશન છે ને. મેં કીધું વાડીએ આટો મારી આવી. અને વિવેકભાઈ જો, વિવેકભાઈ અહીં વિવેક હાલો ભાઈ, વિવેકભાઈ અહીં બેઠા છે. અને ભાઈ જો અહીં હાચડું હોતે છે, જો કેવું મસ્ત છે, જો ઘટે નહીં એવું. અને બે આમ હવાણ કરે છે. એટલે તમે શું અહીં વાડીએ હવાણ કરવા આવ્યા છો? વાહ, આને કયું હાથડું કહેવાય કાનભાઈ?
રાપડી છે.
રાપ. વિવેક, રાપ હાંકતા આવડે તને?
નહીં હો.
નથી આવડતી?
નહીં.
લ્યો હવે આ રાપ હાકે, આમાં ખડ શું હોય ને આ બધું ખડ, એમાં રાપ આપવાની, હાંકવાની.
આગે આમાં તો ખડ જ છે બધું ઉપર.
તૂટી ગયેલી છે લે.
જો આ ખડ, આ જમીનમાં ખડ છે, નકરું નકરું ખડ.
જોડેલી નથી કઈ. અહીંયા વાયર છે.
આ વાયર છે. वाह, इसमें शॉर्ट लगता है तो मर जाता है आदमी।
શર્ટ લાગે.
ये देखो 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 देखो, मच्छर काट रहा है, देखो किधर गया,
ગુંડો આઈને બેઠું ધર્યું.
देखो
પડી ગયો.
पर दे मर दे। जो भागी गयो, भागी गयो, मच्छर काट मरी गयो, मार दिया। कान भाई ने खून कर दिया। हाथ पे बैठा था वो खून कर दिया। કાંઈ નહીં ભાઈ, ફરતો રાઉન્ડ મારવી મજા આવશે, કારણ કે ખેતરમાં સ્પેશિયલ આટો મારવા જ આવ્યા છે કે ઘટે નહીં એવું વ્યૂ છે ને. અને ભાઈ વરસાદ સાંજે પીડ્યો, બહુ મસ્ત વરસાદ પીડ્યો.
હા, લોહી મને ચોટી ગયું.
અને અત્યારે બપોરે વરસાદ બંધ થયો છે.
હા, જો લોહી મને ચોટી ગયું.
આવું મચ્છર માર્યું ને અહીંયા હાથ ઉપર, તો લોહી હાથમાં મરી ગયું કાન. ઓહો હો, કોવડો મોટો પાણકો, ઓહો, વિશ્વમાં સૌથી મોટામાં મોટો પાણકો જો ડેડકડી ગામમાં.
ડેડકડી ગામમાં
જો વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચો પાણો.
પાણો
જો કમેન્ટ કરજો ભાઈ, તમારા ગામડામાં પાણકા આવડા હોય તો. અમારા ગામમાં છે ને આવડા આવડા પાણકા વાડીઓમાં હોય. આને શું કહેવાય કમેન્ટ કરી દેજો બધા. એને જ નવા ઝાડવા છે, બાકી આપણને નામ આવડતું નથી. એ જો અહીં કોઠમીડાનો વેડો અહીં હોત છે, જો છે ને, એમાં નથી.
આમાં
આ સીભડું એક કોઈ મળતું નથી. સીભડું બોલે, એક કોઠીમડું છે જોઈએ,
ઘણા છે ગુંડા.
કોઠીમડા છે. આ સીભડું લાગે, કેમ લાગે?
ખા, હા, રેડી. આ શીપડું છે.
સીભડું નથી.
શીપડું હોય તો ખાલી ખાવ એક ફેર. શીપડું હોય.
આણે પ્રાઇંગ કરી નાખ્યું મારે રે. તો હા, કડવું છે, કડવું સીપડું મને આપી દીધું તો.
ખાવા તા ને.
હા, સીપડા મારે ખાવા તો કડવું કડવું છું.
ચીપડા છે એ ખાઓ.
ક્યાં છે સીપડા? કોઠીમડા છે.
આયો, અહીંયા છે, લઈ.
ક્યાં છે?
અહીંયા જોઈ. અહીંયા ના નહીં, અહીંયા.
કોઠીમડા છે. કાનભાઈ મને પાછા તમે ખરા ખરા ધૂંધવા જેવું કરી નાખશો. બધું કડવું કડવું મોટું થઈ ગયું ભાઈ. હા, નકરા કોઠીમડા છે જો, નકરા બધા કોઠીમડા. કાંઈ નહીં ભાઈ, જો વાડી મસ્ત મજાની છે, વાડી આટા મારવા આવ્યા છે. કાંઈ નહીં ભાઈ, હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ઘડીક આટા મારશું આમથી આમ, કારણ કે નવરા હતા તો મેં કીધું આટો મારી આવી વાડીએ. બધા આવ્યા છે ઘડીક આટા મારતા મારતા છે ને ઉપલા ભાગમાં આવ્યા છે, ડુંગળી વાવેલી છે. અને ભાઈ આને શું કહેવાય બધા કમેન્ટ કરી દેજો જરાક. જો ભાઈ નજીકથી બતાવું છું, આખું ઝાડવું ફેર્યું છે. જો છે હું બધા કમેન્ટ કરી દેજો, જેની કમેન્ટ હારી હાસી હશે ભાઈ. એની માટે હું કાંઈ આપી નહીં, પણ ખાલી કહું છું, કમેન્ટ કરી દેજો બધા. જો અહીં એક ગલોપ લેમ્પ લગાડેલો છે. અને ભાઈ જો અહીં શાક બકાલું મરચી કે એવું કંઈક વાવેલું છે. અને આ ડુંગળી છે. જો કાંઈ નહીં ભાઈ, આટા મારીએ ઘડી કામથી નામ. જો આ ઝાડવું કાંઈક છે બીજું ભાઈનું નામ નથી આવડતું આપણને, કોમેન્ટ કરી દેજો આવડતું હોય. આપણે આવી ગયા છીએ કૂવે પાણી પીવા. સ્પેશિયલ પાણી ભરે છે મયુરભાઈ. જો પીવાનું મસ્ત મજાનું પાણી આવતું હોય ભાઈ. શું કહેવાય કે અત્યારે ડારમાંથી પાણી આવતું હોય ને નીચે પાણી જોડે પાણી, જો મજા આવે ભાઈ પીવાનું વાડીનું. કેમ કાનભાઈ?
જો ભાઈ વિવેકભાઈ બધા પાણી પીવાનું છે અને ભાઈ આપણે હાથમાં ફાંકી છે, પાન ફાંકી. એટલે ઘણા બધા આટા મેરા 4:30 જેવું થઈ ગયું છે ને ભાઈ, હવે આવી ઘરે, કારણ કે અત્યાર સુધી છે ને કોમેડી વીડિયો ઉતારતા હતા બધા, મસ્તીનો ઉતાર્યો છે. અને હવે આવી ઘરે, મોડું થઈ ગયું છે ને વાદળા જો ભાઈ, ગરમી થાય છે બહુ. તમારે અહીંયા કેવી ગરમી થાય છે બધા કોમેન્ટ કરી જો, જરાક જરાક જણાવજો કોમેન્ટ કરી. પવન સકી બંધ થઈ ગઈ, જો વરસાદ આવવાનો છે એટલે વહેલા હેર ઘરે વહી જાય.
હેલો ફેમિલી, બધા જય માતાજી, જય માં મોગલમાં. અને વાગી ગયા છે સાંજના 6 વાગી ગયા છે, કેમ કે હું હતી નહીં. અને છે ને હજી છે ને એ વાડીએ વહી ગયા હતા લઈને, ને હું એ આગળ ઘેરે આવ્યા છે થોડીક વાર પહેલાં. પછી મેં એક વિડીયો અપલોડ કરવાનો હતો તો એનું કામ કર્યું. તો મેં કીધું હવે બધાને મારી એન્ટ્રી આવી જાય ને લોગમાં, તે હું ચાલુ કરી દઉં.
ઈ કારની સાકા ગોતે ને હું કારનો વાડીએથી વી આવ્યો તો સાકા ગોતે ને સાકા અહીંયા રખડે,
એ તો આગળ મન તો ઘા કર્યું,
એ કારની સાકા ગોતે,
કાંઈ નહીં, આગળ ઘા કર્યું. તો મન તો ભાઈ છે ને કંઈક ખાધું તું, મને એમ કે કાંઈ બીજું નથી ખાધું ને, તો હું એને જોતી તે રોતો હતો. તો જો બેઠો ખાટલા નીચે કરી, જો હું આખ છે મન તું હું ખાધું?
મોટર હાકે છે.
મેં કીધું ને હું ખાધું તે રાગડા તને એમ કે મારા મોઢામાંથી લઈને ખાઈ જાય. પણ મેં એવું જોતી હતી કે હું ખાધું એમ, પણ એને વેફર ખાધી હતી, ખબર નહોતી મને. હું ઘરમાં ગઈ ત્યાં કાંઈક ખાઈ ગયો હતો.
પછી હું ગણપત દા પાસે લઈ ગયો, સાનો રહી ગયો. જઈ જઈ કરો તો જઈ જઈ કરવાનું.
આજ ગણપતિ દાદાનો ત્રીજો દિવસ છે.
વાડીએ ગયા ને તો મસરા તોડ નાખે નકરા. જો અહીંયા અહીંયા જો ભાઈ વીડિયો ઉતારવા જવી ને તો આવું થાય.
ઓહો, ઓય આમ તો જો કેવડું મોટું ઢીંચું કર્યું. અને આ જો ઉજીબા ઘેર આવી જશે કે ગણપતિ દાદા બેહાડા ને તે હું આટો મારું. અને આજ હતો વરસાદ ચાલુ હતો ને બપોર સુધી કા હજી આવવાનો છે.
બહુ ગરમી બહુ થાય છે અને આવશે ખરા રાતે, કઈ નક્કી ન કે આવે તો આવે,
હું અહીં બહાર ગઈ મને એમ લાગ્યું કે ઝફરાટિયું આવે છે, આવે છે
નહીં આવતું નથી.
તે મને એવું કેમ લાગ્યું ટાટું ટાટું હોય
વાતાવરણ છે ને એવું
એટલે જો એવું લાગે કા છે
હા આવે છે હો.
સમજો ને
કઈ વાત થાય સાટા કરે કોક.
આવે ને કોક કોક છે ભાઈ જો.
હમ આ બતાય પાણીમાં દેખાય હવે મોટો બતાવે. જો જો પડે પડે છે હવે.
કોક ઝીણી ઝીણી ઓલી ખરે છે. કાલ રાતનો વરસાદ ચાલુ થઈ ગયો હતો તે સવારમાં આવતો હતો કાથી, અને સવારે કેવું લાગતું હતું ઘમઘોર અંધારું.
હા, આમ ઘોર અંધારું થઈ ગયું. આજ તો સ્પેશિયલ વાડી બ્લોક ઉતારવા જાવ ઓલા મયુરભાઈ ને બધા, મજા આવી ગઈ. કોઠીમડા સીપડા નહોતા જો અહીંયા નીચે મોટો
છે જો બહુ તોફાન કરવા માંડ્યો હમણાં થા કા
આ ઉપર લઈ લે બટા, ભાંગી જાય બે.
તો બસ એને એવું જ કામ કર્યા કરશે, તોડવાનું ને એવું કામ કરશે.
હા આ બે, આ બે
તો ઉજીબા જો આજ ગણપતદાનો ત્રીજો દિવસ છે અને ઉજીબા આવી ગયા આપણે.
લહણ ફોલે છે, કેમ કે શાક બનાવશે ને તો મેં કીધું થોડુંક લહણ ફોલ નાખી. મરસું તો છે પણ આમને આમ લહણ નાખશું શાકમાં એટલે. તો સારું, હાલો બધા કન્ટિન્યુ રહેજો.
તો ફેમિલી આરતી બારતી કરીને ઘડીક રાસ ગરબા લીધા ને ડિસ્કો કર્યા ને વાગી ગયા છે કેટલા? અમારો ફોન ક્યાં ગયો? કેટલા વાગી ગયા છે? ભાઈ બહુ ઝાઝા વાગી ગયા છે. જો 10:55 થઈ ગઈ છે. બધા જો આમથી ના માટા મારે છે મનતુભાઈ ને બધા. કાંઈ નહીં ભાઈ, 10:55 થઈ ગઈ છે અને ભાઈ બહુ ડિસ્કો કર્યો. અને ભાઈ આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો છે ને આપણે પૂર્ણ કરી દેવી. તો આજનો વિડીયો આશા રાખું છું કે તમને બધાને મસ્ત લાગ્યો હોય છે. તો બધાએ ખાસ કરીને કમેન્ટ કરતા જજો, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી ફરીથી આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો, બધાએ સપોર્ટ આપજો થોડોક. બાય બાય, આવજો.